અંકલેશ્વરના ભડકોદરાના નોબલ માર્કેટમાં રહેણાંક પ્લોટ પર બિન અધિકૃત ધમધમતા ત્રણ ભંગારના ગોડાઉન આઠ ભંગારના ગોડાઉનને ચપેટમાં લેતા આગ બેકાબુ બની હતી. સાંજે પાંચ વાગે લાગેલી આગ બીજા દિવસે સવારે છ કલાકે કાબૂમાં આવી હતી. મેજર કોલ જાહેર થતા ભરૂચ, અંકલેશ્વરના બાર ફાયર ટેન્ડર વડે આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરમાં આવેલી ભંગાર માર્કેટમાં છાશવારે આગની ઘટના બની રહી છે. ગતરોજ સાંજે પાંચ કલાકે અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામની સીમમાં આવેલ નોબલ માર્કેટમાં એક ભંગારના ગોડાઉનમાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી, જેને વિકરાળ રૂપ ધારણ કરી બાજુના અન્ય બે ગોડાઉનને ચપેટમાં લીધા હતા. જે બાદ વધુ ફેલાતા એક સાથે આઠ જેટલા ભંગારના ગોડાઉન આગની ચપેટમાં આવી જતા આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. કોઈપણ જાતની ફાયર સેફ્ટી વગર ધમધમતા ભંગારના ગોડાઉનના સંચાલકો આગ લાગી ત્યારે સમયસર જાણ ના કરતા આગ વધુ ફેલાઈ હતી. સોશિયલ મીડિયા પર આવેલા અહેવાલ બાદ જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલ કોલને આધારે અંતે આગ લાગ્યાના પોણા કલાક બાદ ફાયર ટીમ સ્થળ પર પહોંચી હતી. ડીપીએમસીની ચાર ફાયર ટેન્ડરની ટીમે પ્રથમ આગ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આગ એટલી હદે બેકાબૂ બની હતી કે તેમના દ્વારા મેજર કોલ જાહેર કરી આ અંગે જિલ્લા ડિઝાસ્ટર ટીમને જાણ કરી હતી. જે બાદ પાનોલી, ઝઘડિયા, ભરૂચ, અંકલેશ્વર નગરપાલિકા, જીએનએફસી ભરૂચ સહિત અન્ય ખાનગી કંપનીના બાર જેટલા ફાયર ટેન્ડર ટીમે આગ બુઝાવવા માટે સક્રિય બનતા સાંજે પાંચ કલાકે લાગેલી આગ સવારે છ ત્રીસ કલાકે કાબૂમાં આવી હતી. તેર કલાક સુધી આગનું તાંડવ સમગ્ર આઠ ભંગારના ગોડાઉનને રાખમાં ફેરવી નાખ્યા હતા. એટલી વિકરાળ હતી કે જમીન લેવલથી એક કિલોમીટર ઉપર હવામાં તેની પ્રચંડ ધુમાડાથી જ્વાળાઓ જોવા મળી હતી. અંકલેશ્વરમાં લાગેલી આગ તેર કિલોમીટર દૂર ભરૂચ સુધી નરી આંખે જોઈ શકાતી હતી. ઘટનાના પગલે જીપીસીબી, તાલુકા ડિઝાસ્ટર ટીમ, અંકલેશ્વર મામલતદાર, એસડીએમ અને પોલીસ કાફલો સ્થળ પર આવી આખી રાત સ્ટેન્ડ બાય રહ્યો હતો. આગ લાગવાનું કારણ સામે આવ્યું ન હતું, પણ ભંગારના ગોડાઉનમાં કેમિકલયુક્ત કચરો, બેગ, લાકડા, ડ્રમ સહિતના વિપુલ પ્રમાણમાં જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેને લઈ આગ ગોડાઉન અને તેની બહાર પણ રહેલા જથ્થાને ચપેટમાં લઈ લીધા હતા.